લાલ કી જય.
જય. હુતો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ એની નજર નજર એની થયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
એની નજર નજર થઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ એને જોઈને મન મારું મોયું રાજ કાના હારે મારું મન લાગ્યું.
એને જોઈને મન મારું મોયું રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મારા કાળજે પ્રેમ બાણ વાગ્યા રાજ કાના હારે મારું મન લાગ્યું.
એના કાળજે પ્રેમ બાણ વાગ્યા રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ એના કાળજે પ્રેમ બાણ વાગ્યા રાજ કાના હારે મારું મન લાગ્યું.
એના કાળજે પ્રેમ બાણ વાગ્યા રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ હુતો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
ગાયના વચમાં લાગ્યા રાજ કાના હારે મારું મન લાગ્યું.
ગાયના વસમાં લાગ્યા રાજ કાના રે મારું મન લાગ્યું.
હુતો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ એની નજર નજર એની થયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
એની નજર નજર એ થઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મને ખાવું પીવું ના ભાવે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મને ખાવું પીવું ના ભાવે રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મને ખાવું પીવું ના ભાવે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મને ખાવું પીવું ના ભાવે રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મારા સપનામાં રોજ રોજ આવે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મારા સપનામાં રોજ રોજ આવે રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મારા સપનામાં રોજ રોજ આવે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મારા સપનામાં રોજ રોજ આવે રાજ કાના રે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
ઈ મારી સાહેલીઓ સૌ પૂછે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મારી સાહેલીઓ સૌ પૂછે રાજ કાના રે મારું મન લાગ્યું.
યુ મારી સાહેલીઓ સૌ પૂછે રાજ કાના હારે મારું મન લાગ્યું.
મારી સાહેલીઓ સૌ પૂછે રાજ કાના રે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
એનો જવાબ કઈ ના સૂજે રાજ કાના હારે મારું મન લાગ્યું.
એનો જવાબ કઈ ના સૂઝે રાજ કાના રે મારું મન લાગ્યું.
એનો જવાબ કઈ ના સૂજે રાજ કાના હારે મારું મન લાગ્યું.
એનો જવાબ કઈ ના સૂઝે રાજ કાના રે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
તું એની મોરલીએ કામણ કીધા રાજ કાના હારે મારું મન લાગ્યું.
એની મોરલીએ મન કીધા રાજ કાના રે મારું મન લાગ્યું.
તું એની મોરલીએ કામણ કીધા રાજ કાના હારે મારું મન લાગ્યું.
એની મોરલીએ કામણ કીધા રાજ કાના રે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ કાના રે મારું મન લાગ્યું.
ચિત શીખીઓ એ ચોરી લીધા રાજ કાના હારે મારું મન લાગ્યું. ચિત
સખીયા ચોરી લીધા રાજ કાના રે મારું મન લાગ્યું.
ચિત સખીએ ચોરી લીધા રાજ કાના હારે મારું મન લાગ્યું. ચિત ચોરી લીધા રાજ કાના હારે
સખીએ રે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
હું તો જમના તીરે ગઈ તી રાજ.
કાના રે મારું મન લાગ્યું.
એની નજર નજર એની થયતી રાજ કાના હારે મારું મન લાગ્યું.
એની નજર નજર એક થઈ રાજ કાના રે મારું મન લાગ્યું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.